હવે મૂર્તિ ફાઇનલ કરનો છે. મેઠીને ગમી છે મૂર્તિ. હેલો ગાઈઝ, દશામાની મૂર્તિ લેવા આવ્યા હતા બજારમાં. જુઓ, મેઠીની મૂર્તિઓ લીધી. જોઈએ શું લોય છે મેઠીની. કિશોરભાઈ મૂર્તિ લેવા લાયા, કિશાભાઈ નાથે દશામાની મૂર્તિ લેવા આવ્યા હતા બજારમાં. ચી ગમે મેઠી તને? પૂરી હારી આમ મેઠીને હારી ગમી મૂર્તિ.
આપણે પાંચસો કીધા હતા.
તમે ગમાડો કે?
જો હા,
મિત્રો, જુઓ, પેલા સેટિંગ થયું નહીં. હવે જોઈએ મેઠી શું કરે. મેઠીને જલ્દી પસંદ તો આવે એમ લાગતું નહીં.
એક જ.
માટીની પેલા હતી એવી હે ને,
કીધા છેલ્લો ભાવ જ છે. તમે એક લેવી સાડા ચારસો, બે લેવી આઠસો રૂપિયા. આ લેવી પાંચસો માં બે નાની.
માટીની આ મસ્ત હે, પેલા હતી એવી જ છે ને.
સમજે ને બાપુ, કાકાને છેલ્લો જ ભાવ કીધો મેં.
હા, સેમ એરિયા છે.
હાર હાર જીતનું કોઈ કરવાનું જ નહીં. જય બોલાય જ દીધી મેં.
હા,
હવે બે બે સેમ જ છે તો એ લઈ લો ને.
શું છે લગાવ પણ?
એક લેવી સાડા ચારસો, બે લેવી આઠસો રૂપિયા. છસો છસો રૂપિયા વેચેલી છે, બે પડી એટલે આપી દો.
બે ના છસો રૂપિયા.
હવે મૂર્તિ ફાઇનલ કરનો છે. મેઠીને ગમી છે મૂર્તિ, બે ફાઇનલ કરી દીધી આ બે માટીની. મિત્રો, તમે આવી મૂર્તિઓ બને ત્યાર સુધી ના લેતા, માટીની જ લેજો, જેમ કે માટીની પોણીમાં ગળી જાય. બાકી તો વિડીયો આવી તમે જુઓ જ છો કે મૂર્તિઓ કેવી રીતે રખડતી હોય બધી. બને ત્યાર સુધી માટીની જ મૂર્તિ લેવાની. આવી મૂર્તિ બને ત્યાર સુધી ના લેવાની, માટીની મૂર્તિ ગળી જાય જલ્દી પોણીમાં.
ગણપતિને લઈ જાય ને આમ દશામાને એમ કરી દશામાને તો એવું કઈ ના.
લેડો મેઠે, કમ્પ્લીટ કરી લેવા બધું. ભગત ઉભા હે, ભગત ઉભા છે. શ્રેયાન, એ શ્રેયાન, શું કરે લ્યા? ભાભી, મંચુરિયન ખાવું હતું ને તમારે? આર્યું
ખવડાવવાનું તમારે.
તમારે પૈસા આલવાના. પૈસા તમે આલજો, હું ખવડાયો. પૈસા તમે આલજો, હું તમારા મોઢામાં ગલવરાય. લઈ રહ્યો છે હવે.
હેડો હવે. જો ગાઈઝ, મેઠીની મંચુરિયન ખાવા આવ્યા છે. મૂર્તિ મૂર્તિ લઈ. શું એટલે શું ગાય હોય ને ખાવું તું ખાલી વધારે મંચુરિયન.
પાલનપુર મંચુરિયન ના ખાવું પડે.
મંચુરિયન બનાવે રે.